Gujarat ની અંદર 40 મેડિકલ કોલેજ હતી અને 7050 સીટો હતી, પરંતુ આનંદનો વિષય છે કે Mehsana જિલ્લાની અંદર આ ત્રીજી આપણી મેડિકલ કોલેજના હોસ્પિટલ ચાલુ થઈ રહી છે. લગભગ 40-50 વર્ષ જૂની આ ભાગ્યોદય હોસ્પિટલ, એનો સેવાનો વ્યાપ સમગ્ર અને એની ઓપીડી, આઈપીડી, સર્જરી, આ બધામાં ખૂબ મોટી સેવા આ વિસ્તારને મળી રહી હતી. પરંતુ કડીના નાગરિકો અને કડીના સુજ્ઞ નાગરિકો અને જે સંપન્ન થયેલા છે એ બધાએ બીડું ઝડપ્યું અને આવતા સમયમાં જે મેડિકલ કોલેજ બનાવવાનું સ્વપ્ન આ વર્ષથી પૂરું થયું છે. અહીંયા આગળ આ વર્ષે પણ વિદ્યાર્થીઓ મળી ગયા છે અને જે ભૂમિદાન જે લોકોએ કર્યું છે, અત્યારે વ્યવસ્થાઓ તો ચાલુ જ થઈ છે, પરંતુ અહીંયા નવીન મકાનોનું ખાતમુહૂર્તનો આજનો કાર્યક્રમ હતો. આદરણીય નીતિનભાઈના સમયમાં પીએમજેવાય કાર્ડથી લઈ અને તમે પાછળ જાઓ તો મા કાર્ડ સુધીની વ્યવસ્થાઓમાં અહીંયા નીતિનભાઈ સાહેબે નેતૃત્વ કર્યું હતું અને અહીંયા દિલીપભાઈ, સૌરીનભાઈ વગેરે જે પ્રયત્ન કરી રહ્યા છે, હું માનું છું કે આવતા સમયમાં આ સંસ્થા Gujarat ની બેસ્ટ બનશે. નરેન્દ્રભાઈનો આશય કોઈ પણ ગરીબ વર્ગનો, મધ્યમ વર્ગનો માણસ દેવામાં ના ડૂબી જાય અને આરોગ્યની ફેસિલિટી માટે 2700 2600 પ્રકારની પ્રોસિજરની અંદર સરકાર સહભાગી થતું હોય અને એ વખતે ક્યાંક કોઈ જણ લાલચ લોભમાં આવી અને જે તમે હમણાં જોયું એ પ્રમાણે ખોટા વિષયો પકડી અને કેવળ પૈસાના કારણે આરોગ્ય સાથે ચેડા થાય પૈસા કારણે, એવી ના થાય એની માટેની મારી હિદાયત. અત્યારે એપ્રુવલમાં પ્રી ઓથમાં જેની પાસે કાર્ડ છે અને એ કાર્ડ ઓલરેડી ચાલુ છે તો એમાં કોઈ તકલીફ નથી પડતી. મેં પરમ દિવસે જેનો રિવ્યૂ લીધો, પ્રી ઓથના વિષયોમાં બહુ ઓછા કેસ બાકી રહે છે, પરંતુ જેની પાસે કાર્ડ નથી અને તાત્કાલિક સર્જરીમાં જવું પડે છે, એટલે કાર્ડ કઢાવતી વખતે કોઈ ડોક્યુમેન્ટ બાકી હોય અથવા તો હોસ્પિટલ દ્વારા કોઈ કાગળ આપવામાં લેટ થતું હોય તો એમાં મુશ્કેલી પડી રહી છે. પરંતુ ખાતરી આપું છું કે જે નવી ટીમ આપણી નક્કી થઈ છે એ ટીમ સાથે પણ માણસો વધારી અને આ ઝડપથી પ્રક્રિયા થાય અને ઇમરજન્સી એ ટોપ પ્રાયોરિટીમાં એને મળતી જાય. પ્લાન્ટ સર્જરીમાં લેટ થશે તો ચાલશે, પરંતુ ઇમરજન્સી સર્જરીમાં ક્યાંય લેટ ના થાય એની ચિંતા આપણે કરી રહ્યા છીએ. અત્યારે 7150 સીટો આપણી પાસે છે. દસેક મેડિકલ કોલેજ આ વર્ષે જે પ્રક્રિયા થશે નવી, આપણે એક બ્રાઉન ફિલ્ડમાં આપી રહ્યા છીએ, એક પણ જિલ્લો બાકી નથી રાખતા. એના સિવાય જે ગ્રીન ફિલ્ડમાં પણ એકાદ દરખાસ્ત આવી છે. એના સિવાય ખાનગી જે ટ્રસ્ટ છે, ખાનગી ટ્રસ્ટ નહીં પરંતુ જાહેર ટ્રસ્ટો, એમને જે માંગણી કરી છે એવી 4 બીજી, એટલે 14. હા, એ એટલા માટે કહ્યું કારણ કે હવે જે રીતે ડૉક્ટરો આપણને મળતા થયા છે, આ બહુ લાંબી પ્રક્રિયા છે. વર્ષો પહેલાં ચાલુ થયેલી જે પ્રક્રિયા છે, આ વખતે ખૂબ મોટી સંખ્યામાં જીપીએસસીએ પરીક્ષા લેવા માટે 2100 જેટલા ડૉક્ટરની ભરતી માટેનું બહાર પાડ્યું હતું. એમાં લગભગ 11થી 12 હજાર ડૉક્ટરોએ એપ્લાય કર્યું છે. એટલે જેટલા ડૉક્ટર જોઈએ છે, હજુ એના પછી પણ નવી અમે ભરણું મૂકીશું, પરંતુ જેટલા ડૉક્ટર જોઈએ છે એની સામે 6 ગણા લોકોએ અરજી કરી છે.
ભાગ્યોદય હોસ્પિટલ એક એમના ટ્રસ્ટી દ્વારા ભાગ્યોદય હોસ્પિટલની અંદર ઝાયડસ જેવી ટ્રીટમેન્ટ, આખી હોસ્પિટલ પર્સનલ હોય ઝાયડસ એ ટાઈપની સુવિધાઓ છે, આધુનિક ઓપરેશન મશીનરી છે, મોટી બહુ બોડી ડૉક્ટરોની ટીમ છે અને સારી એવી સેવાઓ આપી રહી છે ભાગ્યોદય. આજ રોજ સવારે 9 વાગે ભાગ્યોદય મેડિકલ કોલેજનું એક ભૂમિપૂજન થયું છે, સમારંભ પૂરો થયો છે. આવનાર સમયની અંદર કડી ગામમાંથી નીકળશે સારા સારા ડૉક્ટરો, સારા અને સંસ્કારિક ડૉક્ટરો કડીમાંથી ભાગ્યોદય મેડિકલ કોલેજ દ્વારા નીકળશે.